પ્રાંતિજના મજરા ગામે જૂથ અથડામણમાં વધુ એક ફરિયાદ. 52 આરોપી સામે નામજોગ સહિત 100 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાઈ છે. રાયોટિંગ સહિતના ગંભીર ગુનાની કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ. પોલીસે બંને જૂથોની સામસામે ફરિયાદ નોંધી છે. પોલીસે અત્યાર સુધીમાં 36 આરોપીઓની રાયોટિંગના કેસમાં ધરપકડ કરી છે. ઘટનામાં અનેક વાહનો અને મકાનોને નુકસાન પહોંચાડ્યું. પ્રાંતિજ પીઆઈ રશ્મિન દેસાઈને એસપીએ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા. જૂથ અથડામણ દરમિયાન પીઆઈની બેદરકારી સામે આવતા સસ્પેન્ડ કરવામાં આવ્યા. ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો મજરા ગામે ખડકાયો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા દર્શન પાસેથી પ્રાપ્ત કરીશું. દર્શન, વધુ એક ફરિયાદ નોંધાઈ છે, સસ્પેન્શનના પણ પગલાં લેવામાં આવ્યા છે, શું વિગતો?
ગઈકાલે પરમ દિવસે મોડી રાત્રે પ્રાંતિજના જે મજરા ગામ છે, મજરા ગામે બે જૂથો વચ્ચે આમને સામને ઘર્ષણ થયું હતું. જોકે આ ઘર્ષણને લઈને પોલીસ દ્વારા એક ફરિયાદ ગઈકાલે નોંધવામાં આવી હતી. ત્યારબાદ આજે અન્ય એક જૂથની ફરિયાદ આજે નોંધવામાં આવી છે. પ્રાંતિજ પોલીસે લગભગ 100 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી છે. 52 આરોપીઓના નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે અત્યાર સુધીમાં 36 જેટલા આરોપીઓની રાયોટિંગના મામલે ધરપકડ કરી દેવામાં આવી છે. જોકે આ જે ઘટના ઘટી હતી તેને ગંભીર નહોતી ગણી અને ફરજમાં બેદરકારી દાખવી હોવાના કારણે પ્રાંતિજ પોલીસ સ્ટેશનના જે પીઆઈ હતા રશ્મિનભાઈ દેસાઈ, તેઓને તાત્કાલિક અસરથી જિલ્લા પોલીસ વડા દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. જોકે આ ઘટના જે ઘટી હતી તેમાં અનેક વાહનો અને મકાનોમાં તોડફોડ કરવામાં આવી હતી અને અત્યારે હાલ જે ગામ છે તે ગામની અંદર પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ પણ અત્યારે હાલ બંદોબસ્તમાં જોતરાયેલા છે. જોકે જે પ્રમાણે આ ઘટના બની હતી તેને લઈને ગામમાં અત્યારે હાલ સુમસામ જોવા મળી રહ્યા છે. સાથે જ જે આ ઘટના ઘટી હતી તેને લઈને જે વાહનો અને મકાનોમાં તોડફોડ કરવામાં આવી છે, જે મહિલાઓ છે તે મહિલાઓ પણ ભયભીત જોવા મળી રહી હતી. જી ધ્વની.
આભાર દર્શન, જાણકારી આપવા માટે.